અભિનેતા પ્રતીક ગાંધી અને સની હિન્દુજા અમદાવાદની મુલાકાતે. નેટફ્લિક્સની સસ્પેન્સ થ્રિલર સિરીઝ સારે જહાં સે અચ્છાના પ્રમોશન માટે અભિનેતા પ્રતીક ગાંધી અને સની હિન્દુજા અમદાવાદની મુલાકાતે આવી પહોંચ્યા હતા. જ્યારે દેશ પોતાની આઝાદી ઉજવી રહ્યું હતું, ત્યારે એક શાંત યુદ્ધ દેશની અંદર ચાલી રહ્યું હતું. હથિયાર સાથે નહીં, પરંતુ બુદ્ધિ બળે તે લડાઈ રહ્યું હતું. આ યુદ્ધ અજાણ્યા યોદ્ધાઓને કોઈ નથી ઓળખતું, કારણ કે તેનું નામ, કોઈ ચહેરો કાંઈ જ નથી કે ન તો કોઈ મેડલ તેમની પાસે છે અને ન કોઈ ભવ્ય સન્માન. તેઓ છે ઇન્ટેલિજન્સ ઓફિસર્સ, એવા જાસૂસો જે એવા યુદ્ધ લડે છે કે જેને ક્યારેય આપણે જોયા નથી અને આ માટે આ યુદ્ધ શું કિંમત ચૂકવી છે એ પણ જાણતા નથી. ત્યારે નેટફ્લિક્સના પ્રેક્ષકો દ્વારા સૌથી વધુ રાહ જોવાતી સિરીઝ સારે જહાં સે અચ્છાનું પ્રીમિયર લોન્ચ થયું હતું, જેમાં રો એટલે કે રિસર્ચ એન્ડ એનાલાઇઝિંગ વિંગના એજન્ટ વિષ્ણુ શંકરની કહાની દર્શાવાઈ છે, જે દેશ દુશ્મન પાકિસ્તાન અંદર એક જોખમી મિશન પર જાય છે, જ્યાં એક ખોટું પગલું લાખો જીવનને જોખમમાં મૂકી શકે છે. પણ અહીં પ્રશ્ન એ છે કે શું વિષ્ણુ શંકર સમય પહેલા દુશ્મનને માત આપી શકશે કે કેમ? સિરીઝ વિશે વિગતે વાત કરવા માટે કલાકાર પ્રતીક ગાંધી અને સની હિન્દુજા અમદાવાદમાં હાજર રહ્યા હતા. આ સિરીઝ વિશેની માહિતી તેઓએ આપી હતી.
इतना अच्छा कभी नहीं पढ़ पाया था इसके पहले, मतलब पिछले 10 सालों में तो मुझे लगता है बहुत अच्छी राइटिंग थी। तो मुझे और ऑल्सो जो मेकर्स थे गौरव, सुमित, भावेश, ये लोग ने भी बहुत अच्छा अच्छा काम किया हुआ था। तो सबसे पहली चीज़ तो वो थी और दूसरी बात बहुत ही अलग तरीके से सेट थी। जैसे कि हमने भी बताया कि स्पाई की लाइफ इतनी निजी तरीके से, इतने अच्छे से हर किरदार की इतने सारे कॉम्प्लेक्सिटीज एक साथ डिपिक्ट करना स्क्रिप्ट में, वो अपने आप में बहुत कमाल की चीज़ है। तो असली हीरो तो स्क्रिप्ट ही थी। और फिर जब उसको शूट किया तो और भी मज़ा आया, क्योंकि एक्चुअली जब हम वो फील कर रहे थे कि किस तरीके से कितनी निटिग्रिटीज, कितनी कॉम्प्लेक्सिटीज के साथ, मतलब आप ये लगा सकते हो अनुमान कि एक स्पाई के दिमाग में बवंडर ऑफ थॉट्स चलते हैं, लेकिन वो दिखा नहीं सकता। और उसको उन सब के साथ साथ अपने बारे में तो भूल ही जाओ, उसको अपने देश के लिए क्या करना है उस पर फोकस करते हुए वो कैसे टास्क करता है। तो एज एन एक्टर वो बहुत चैलेंजिंग है। और खास तौर पे जो जिस तरीके का मैंने किरदार किया है, मुझे एक्चुअली अपने देश को लेकर और ज़्यादा प्रेम और ज़्यादा लगाव महसूस हुआ। और मुझे समझ में भी आया कि एक देश प्रेम की भावना, मतलब मैं नहीं कह सकता कि मैं समझ पाया, पर शायद वो मैं छू पाया कि कैसे, हालांकि मैं दूसरे देश के लिए कर रहा था, पर मुझे अपने देश को लेकर और ज़्यादा प्रेम और गर्व बहुत महसूस हुआ कि हमारे देश के जो जवान थे कोई कम नहीं है कि जिस तरीके का काम करते हैं वो सारी अपने आप को छोड़कर निस्वार्थ देश की सेवा करते हैं। और वो भाव अपने आप में इतना बड़ा है कि उसकी आप तुलना नहीं कर सकते, समझना तो छोड़ दीजिए। तो वो एक इस तरीके का रोल मिलना और इस तरीके की कोशिश करना अपने आप में बहुत ही सकारात्मक और क्या।
મારું કામ છે પાકિસ્તાનમાં જવાનું અને ત્યાં ઓન ફિલ્ડ રહીને ઓફિસમાંથી જ કામ કરવાનું છે, પણ બધી ઇન્ફોર્મેશન ભેગી કરીને ત્યાંનો જે ન્યુક્લિયર પ્રોગ્રામ થઈ રહ્યો હતો એ વખતની વાત કરી છે મેં, 1970ના દશકની, એ ન્યુક્લિયર પ્રોગ્રામને અસફળ કરવાનો, એ પ્રોજેક્ટ પર જે એક ઓફિસર જાય છે એનું કેરેક્ટર છે.
ખાસ કરીને કેવો અનુભવ રહ્યો બનાવવામાં, સિરીઝમાં કેવું તમારો ખાસ અનુભવ?
અનુભવ તો બહુ જ ગજબનો રહ્યો, કારણ કે બહુ જ મજાનું લખાયું છે અને આ સિરીઝ ફોર્મેટમાં મેઇન હીરો જ રાઇટર હોય છે. એટલે જે અમારા રાઇટર્સ છે ગૌરવ, ભાવેશ અને ડિરેક્ટર સુમિત, એ બધાએ જે રીતે આખી વસ્તુને વિઝ્યુઅલાઇઝ કરી હતી, એમની જે દ્રષ્ટિકોણ હતો ને એ દ્રષ્ટિકોણ સાથે આ કેરેક્ટર બનાવવાની વધારે મજા આવી. કારણ કે જેમ આગળ પણ મેં ઇન્ટરવ્યુમાં કહ્યું એમ, જનરલી આપણે જે એજન્ટ્સ, ગુપ્તચર, સ્પાય એ બધાને જોઈએ ત્યારે આપણને સુપર હીરો, હીરો એ 15-20 લોકોને આમ જ મારી દે, ગમે ત્યારે ગન કાઢી લે, એવી જ વસ્તુ આપણી આંખ સામે આવે, કારણ કે આપણે એવી જ વસ્તુઓ જોઈએ. આમાં વાત એ હતી કે એ લોકો એટલા સાધારણ માણસો હોય કે ભીડમાં ચાલતા હોય તો તમને ઓળખાવા પણ ન જોઈએ. એ સ્પાય બનવાની પહેલી શરત છે. એટલે એ હીરો હોય, એને હીરો બનવાનું નથી. અને એવું પણ છે કે જ્યારે એને ગન વાપરવાની જરૂર પડે ત્યારે તો મિશન ઓલરેડી ફેલ થઈ ચૂક્યું છે. એટલે એક સ્પાઈની સાચી ઓળખ તો એ છે કે એક ગન વાપર્યા વગર યુદ્ધને અટકાવી શકે. તો આ બધી વસ્તુઓ જાણવાની અને એની મનોસ્થિતિને ક્રિએટ કરવાની વધારે મજા આવી. બહુ ચેલેન્જિંગ હતું એક્ટર તરીકે અને એમાં જ વધારે આનંદ.